ચોટીલામાં દરજી સમાજની વાડી ખાતે ગુર્જર પ્રજાપતિ સમાજનો પાંચમો તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. પરફોર્મન્સ આપતા જય સુરેશભાઈ કોશિયા દ્વારા સતત પાંચમી વખત તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચોટીલામાં દરજી સમાજની વાડી ખાતે ગુર્જર પ્રજાપતિ સમાજનો પાંચમો તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં નાના ભૂલકાઓથી લઈને મોટા તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુર્જર પ્રજાપતિ સમાજના યુવક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને સન્માન કરીને અભ્યાસમાં ઉત્સાહિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પૂર્ણાહુતિ બાદ ચોટીલા તાલુકાના સમસ્ત ગુર્જર પ્રજાપતિ સમાજના તમામ ભાઈઓ અને બહેનોએ એકસાથે સમૂહમાં ભોજન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચોટીલાના ગુર્જર પ્રજાપતિ યુવક મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
આજે ચોટીલા ગુર્જર પ્રજાપતિ સમાજ દ્વારા પાંચમો તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારંભ યોજવામાં આવ્યો, જેમાં સમાજના જે બાળકોએ ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે તેવા તમામ બાળકો તેમજ જેણે પણ કોઈ પણ પ્રવૃત્તિમાં ભાગ લઈ પોતાની શાળાનું, વાલીનું કે સમાજનું નામ રોશન કર્યું હોય તેવા તમામ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. દાતાઓ તરફથી બાળકોને ઇનામ રૂપે ઘણી બધી વસ્તુઓ આપવામાં આવી, જેમ કે lunch box, school bag, foolscap ચોપડાઓ, પેન, કેલેન્ડર. દાતાઓ દ્વારા બાળકોને ખૂબ જ સારી રીતે વસ્તુઓ આપવામાં આવી અને સાથે સમૂહ ભોજન પણ આયોજન કરવામાં આવ્યું.
ગુર્જર પ્રજાપતિ સમાજ ચોટીલા દ્વારા દર વર્ષની જેમ આ પાંચમો વિદ્યાર્થીનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર દર વર્ષે બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે એ માટેનું આયોજન કરવામાં આવે છે. દાતાઓ દ્વારા ઘણું બધું સમાજને દાન મળે છે. કોઈક આર્થિક રીતે દાન કરે છે તો કોઈ પોતાનો સમય, કિંમતી સમય આપીને પણ દાન કરે છે. જ્યારે કાર્યક્રમની પૂર્ણાહુતિમાં સાથે બધા સમૂહ ભોજન કરી અને સર્વે મિત્રો છૂટા પડીએ છીએ. ખરેખર આ કાર્ય ઉત્કર્ષ કાર્ય છે, જે ઘણા સમયથી 5 વર્ષથી કરવામાં આવે છે.
ગુર્જર પ્રજાપતિ સમાજ દ્વારા વિદ્યાર્થીઓના પાંચમો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું તે જાણી અને ખૂબ જ આનંદ થયો અને બાલવાટિકાથી લઈ અને ઉચ્ચ અભ્યાસક્રમ સુધીના તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી અને શિક્ષણ ક્ષેત્રે એ લોકો આગળ વધે એવા સમાજના આગેવાનો, મંત્રી, મહામંત્રી અને કાર્યકરો ભાઈઓ દ્વારા ખૂબ જ સારો સહકાર આપી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.